ખેડા જિલ્લામાં અધિકારીના ચૂંટણીલક્ષી કથિત ખરાબ વર્તનને લઈ પ્રાથમિક શૈક્ષિક મહાસંઘે અધિક કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. પ્રશાસનની જોહુકમીભરી કામગીરીથી શિક્ષક આલમમાં ભારે રોષ. ખેડા જિલ્લામાં ચૂંટણી સંબંધિત કામગીરીમાં જોડાયેલા શિક્ષકો અને વહીવટી તંત્ર વચ્ચે ફરી એકવાર ઘર્ષણ સર્જાયું છે. તાજેતરમાં કપડવંજમાં બ્લોક લેવલ ઓફિસર તરીકે ફરજ બજાવતા એક શિક્ષકનું હૃદયરોગના હુમલાથી મૃત્યુ થયાની ઘટનાની શાહી હજી સુકાઈ નથી, ત્યાં જિલ્લા પ્રશાસનની જોહુકમીભરી કામગીરી સામે શિક્ષક આલમમાં ગંભીર રોષ વ્યાપી ગયો છે. આજના બનાવને પગલે જિલ્લાના શિક્ષકોએ સંગઠિત થઈને સત્તાવાર વિરોધ નોંધાવ્યો છે. આ વિવાદ આજે બપોરે ખેડા તાલુકા મામલતદાર કચેરી ખાતે યોજાયેલી બીએલઓ શિક્ષકોની બેઠક દરમિયાન સર્જાયો હતો. મીટિંગમાં હાજર અધિકારી, પુરવઠા અધિકારી અક્ષય પારગી દ્વારા પરસાતજ ગામના બીએલઓ શિક્ષક વિરલભાઈ ગોહેલ સાથે કથિત રીતે ખરાબ વર્તન કરવામાં આવ્યું હોવાની અને તેમને મીટિંગ રૂમમાંથી બહાર કાઢી મૂકવામાં આવ્યા હોવાની માહિતી સામે આવી છે. અધિકારીના આ વર્તનથી શિક્ષક આલમમાં તીવ્ર નારાજગી ફેલાઈ હતી. વિરલભાઈ ગોહેલ સાથેના આ કથિત દુર્વ્યવહાર બાદ શિક્ષક સંગઠનના અધ્યક્ષ દ્વારા આ મામલે સત્તાવાર વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. જો કે અધિકારી અક્ષય પારગીએ પણ સંગઠનના અધ્યક્ષને મીટિંગ રૂમમાંથી બહાર જવાનો આદેશ આપ્યો હતો. અધિકારીની આ કડક અને અસહયોગભરી ભૂમિકાના પગલે ખેડા તાલુકાના તમામ હાજર શિક્ષકોએ તાત્કાલિક બેઠકનો વિરોધ કરીને બહાર નીકળી જવાનો સામૂહિક નિર્ણય લીધો હતો, જેના કારણે મીટિંગ અડધેથી જ મોકૂફ રાખવાની નોબત આવી હતી. સમગ્ર મામલો વણસતા ખેડા જિલ્લા શૈક્ષિક મહાસંઘે આ અંગે ગંભીરતાથી પગલાં લીધા છે. સંઘના હોદ્દેદારોએ તાત્કાલિક જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર સુપરત કરી સત્તાવાર રજૂઆત કરી હતી. આ આવેદનપત્રમાં અધિકારીના વર્તનની ટીકા કરીને કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે અને ચૂંટણીલક્ષી કામગીરીમાં શિક્ષકોને પડતી મુશ્કેલીઓનો ઉકેલ લાવવા પર ભાર મૂકવામાં આવ્યો છે. શૈક્ષિક મહાસંઘ દ્વારા આકરા શબ્દોમાં ચેતવણી ઉચ્ચારવામાં આવી છે કે જો આગામી સમયમાં ફરી આવી કોઈ પણ ઘટના બનશે તો સંઘના તમામ શિક્ષકો ચૂંટણી સંબંધિત તમામ કામગીરીનો સખત વિરોધ કરશે અને આંદોલન પણ કરી શકે છે. કપડવંજની દુર્ઘટના અને ત્યારબાદ આજના બનાવને પગલે જિલ્લા પ્રશાસન શિક્ષકોના મનોબળ અને સન્માનને જાળવી રાખવા માટે કેવા પગલાં લે છે તેના પર સૌની નજર ટકેલી છે. Reporter Sanjay Chunara, Kheda, GPMC news 24×7 live.
આપનો પરિચય શું છે?
મારું નામ ભરતસિંહ ડાભી, અધ્યક્ષ, પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ ખેડા તાલુકો અને એટલા જ મુખ્ય શિક્ષક સંવર્ગમાં ખેડા જિલ્લા અધ્યક્ષની જવાબદારી.
શું સમસ્યા થઈને તમારે આજે આવેદનપત્ર આપવું પડ્યું?
હવે આજ રોજ ખેડા તાલુકામાં મહેમદાવાદ વિધાનસભાના બીએલઓને 25%થી ઓછી કામગીરી હોય એવા બીએલઓ શિક્ષકોની આજરોજ 10:30 વાગે તાત્કાલિક ફોન કરી અને 11 વાગે મિટિંગ માટે બોલાવવામાં આવ્યા ડીએસઓ સાહેબ પારગી સાહેબ દ્વારા, અને મિટિંગમાં બધા બીએલઓને ભેગા કરી અને રિવ્યૂ લેવામાં આવે. એમાં બીએલઓ દ્વારા જે કામ થતું નથી બીએલઓ એપથી, એ બાબતે રજૂઆત કરવામાં એને કહેવામાં આવે કે બીએલઓ એપ ચાલતી નથી અને શિક્ષકો મોડા સુધી, 2:30 વાગ્યા સુધી, 3 વાગ્યા સુધી રાત્રે કામ કરી રહ્યા છે, તેમ છતાં બીએલઓ એપના કારણે ઓનલાઈન ફોર્મ થતા નથી. તો આ બાબતે ડીએસઓ સાહેબે જોડે ચર્ચા થઈ તો ડીએસઓ સાહેબે એવું કહ્યું કે આખા ભારતભરમાં કામ થાય છે, તો આપના ત્યાં જ કેમ કામ થતું નથી? તો આવી કોઈ આર્ગ્યુમેન્ટ કરવી નહીં, તમે મિટિંગમાંથી બહાર નીકળી જાઓ, આવી કોઈ આર્ગ્યુમેન્ટ કરવાની નહીં. આ બાબતે બીએલઓ સાથે ચર્ચા થયા મુજબ હું પોતે એ બીએલઓના સુપરવાઇઝર તરીકે કામ કરું છું અને મેં એ બીએલઓના સુપરવાઇઝર તરીકે મેં બી સાહેબને પણ કહ્યું કે ભાઈ, આવી રીતે તમે કહો એ યોગ્ય નથી. બીએલઓ કામ કરે છે તો કામ કરતા હોય તેમ છતાં પણ તમે આવી રીતે એમને ધાકધમકી આપો અને કાઢી મૂકવાનું કહો અને નોટિસ આપવાની વાત કરો એ યોગ્ય નથી.
એટલે કપડવંજના જે વ્યક્તિએ એમાં આત્મહત્યા કરી અથવા તો એનું મોત થયું, એની પાછળના કારણ આ જ છે, અધિકારીઓ છે?
હા, એનું કારણ હોઈ શકે, કામનું પ્રેશર, એના કારણે પણ કંઈ હોઈ શકે.
શું તમે કોને રજૂઆત કરી, શું કીધું એમણે?
આ બાબતે અમે ત્યાં મામલતદાર સાહેબને પણ રજૂઆત કરી અને હવે હાલ અમે આરએસસી સાહેબને પણ આજે લેટર પેડ આપી અને આ બાબતે લેખિત લેટર પેપર આપી અને રજૂઆત કરવામાં આવી અને આગામી સમયમાં આ બાબતે યોગ્ય નિર્ણય કરવામાં નહીં આવે તો આગામી સમયે બીએલઓ જિલ્લા, ખેડા જિલ્લા બીએલઓ તમામ આ એસઆઈઆરની કામગીરીમાંથી વંચિત રહેવામાં આવે, આહવાન કરવામાં આવશે.
તમારા જે સાથી મિત્ર કપડવંજના છે એની શું ઘટના બની, તમે એમનું નામ શું શું વિગત છે?
રમેશભાઈ રતાભાઈ.
શું થયું તમને?
એમને બીએલઓની કામગીરીમાંથી કે 94 કિલોમીટર દૂરથી બીએલઓનું કામ માટે આવતા હતા અને મોડા સુધી રાત્રે કામ કરતા હતા. એનું પ્રેશર રહેવાને કારણે કદાચ આ ઘટના બની શકીએ હાર્ટ એટેકથી.
તમે આરએસ સાહેબને રજૂઆત કરી, એમને શું કીધું?
આરએસસી સાહેબને રજૂઆત કરી તો એમણે આશ્વાસન આપ્યું છે કે અમે જે પારગી સાહેબ આ બાબત જે ઘટના બની છે એ આરઓ સાહેબને અમે રૂબરૂ બોલાવી કલેક્ટર સાહેબ સાથે અને આ બાબતે ઠપકો અપાવીશું અને તમને પણ જાણ કરીશું કે આવી ઘટના હવે પછી ના બને.